ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રભારી એવા મુકુલ વાસનિક ગુજરાતની મુલાકાતે આવ્યા છે. સવારે અમદાવાદ એરપોર્ટ પર મુકુલ વાસનિકનું આગમન થતાં એરપોર્ટ પર શક્તિસિંહ ગોહિલ, હિંમતસિંહ પટેલ સહિતના નેતાઓ અને કોંગી કાર્યકરોએ સ્વાગત કર્યું હતું. કોંગ્રેસ પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક એરપોર્ટથી સીધા કોંગ્રેસ કાર્યાલય પહોંચ્યા હતા, જ્યાં તેઓ કોંગ્રેસના નેતાઓ સાથે ચૂંટણી હારના પરિણામ અંગે ચર્ચા કરશે. આગામી એપ્રિલ મહિનામાં ગુજરાતમાં સીડબ્લ્યુસીની બેઠક મળવાની છે, ત્યારે સીડબ્લ્યુસીની બેઠકના આયોજન અંગે ચર્ચા કરવામાં આવશે. ગુજરાતમાં કોંગ્રેસની રાજકીય સ્થિતિ શું છે તેમજ ચૂંટણી પરિણામો પર કયા પરિબળો જવાબદાર છે તે અંગે કોંગ્રેસના નેતાઓ સાથે બેઠક કરશે. આ બેઠકમાં રાજ્યના તમામ કોંગ્રેસના નેતાઓ હાજર રહેશે. આ ઉપરાંત મુકુલ વાસનિકે જણાવ્યું કે વર્ષ બે હજાર સત્યાવીસના ટાર્ગેટ રાહુલ ગાંધીના સૂચના મુજબ આગળ ચાલીશું. વર્ષ બે હજાર સત્યાવીસની તૈયારીઓમાં કોંગ્રેસ પાર્ટી લાગી છે, તો વળી સંગઠનનું કામ સતત ગ્રામ્ય વિસ્તારોમાં સતત ચાલુ રહેશે. કોંગ્રેસ જે નિર્ણય લેવાની છે તે નિર્ણય લેતી રહેશે. છેલ્લે પ્રયાગરાજમાં રાહુલ ગાંધીએ ડૂબકી મારવા મુદ્દે પણ નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે આમાં હું કહી ન શકું. ચિરાગ પાતળિયા, Divyang News, Ahmedabad.